rajkot મહાનગરપાલિકા દ્વારા 45 વર્ષ જૂના રેસકોર્સ ગ્રાઉન્ડમાંથી ચકરડીવાળાઓને હટાવવાના નિર્ણયથી ગરીબ પરિવારોમાં રોષ જોવા મળી રહ્યો છે. પરવાનગીના અભાવનું કારણ આગળ ધરી મહાનગરપાલિકાએ આ લોકોને હટાવ્યા છે. ત્યારે સવાલ ઉઠી રહ્યો છે કે શું આ ખાનગી મેળાને પ્રોત્સાહન આપવા માટે ગરીબ લોકોના પેટ પર પાટું મારવામાં આવી રહ્યું છે? વર્ષોથી રેસકોર્સ ગ્રાઉન્ડમાં નાના પાયે ચકરડી, રમકડા અને નાસ્તાની લારીઓ લગાવીને અનેક પરિવારો ગુજરાન ચલાવતા હતા. અચાનક તેમને હટાવી દેવાના નિર્ણયથી તેમની રોજીરોટી છીનવાઈ ગઈ છે. આ મામલે મનપાના અધિકારીઓ કોઈ સ્પષ્ટ જવાબ પણ નથી આપી રહ્યા.
નામ હરેશભાઈ રીજવાણી. અમે 45 વર્ષથી આ રેસકોર્સમાં ધંધો કરીએ છીએ. ચકેરી રેકડીવાળા બે ભેરા થઈને, અને અમારામાં કોઈ ભેદ વ્યવહાર નથી કે હિન્દુ મુસ્લિમ. આ બધું ખોટું મ્યુનિસિપાલિટીમાં જણાવ્યું છે કે આ હિન્દુ મુસ્લિમ કે મુસલમાન ધંધો નથી કરવા દેતા, એવું કાંઈ બી છે નહીં. ને છતાંય અમને આટલા વર્ષથી અમે ધંધો કરતા હોઈએ ને કરતા આવીએ છીએ. પણ આ મુખ્યમંત્રી આવવાના હિસાબે અમને 20 વર્ષ 20 દિવસથી અમને બહુ હેરાનગતિ કરી. ચકેરી રેકડી બે બહાર કાઢી નાખી, અમારી ધંધા વિનાના કરી નાખ્યા. અમે બેઘર થઈ ગયા છે, ધંધો કરવા જવું ક્યાં? અહીંથી કાઢીને ઓલા ગ્રાઉન્ડમાં, તો હવે એ ઓલો ગ્રાઉન્ડ એ ક્યાં બંધ કરો તો ચકેરીવાળા રેકડીવાળા જશે ક્યાં? પરમિશન અમને કોઈ આપતું નથી. પરમિશન માગવા ગયા હતા, એ કે પરમિશન લેતા હો, તો પરમિશન લેવા જવું ક્યાં અમારે? કોની પાસે લેવા જવું ધંધા માટે? શું પરમિશન તો કોઈ દેતું નથી.
માંગ છે તમારે કેવું?
માંગ એ છે, અમારે આ ગ્રાઉન્ડ ચબૂતરો ગ્રાઉન્ડ અમને ચાલુ કરી દઈએ એટલે બે ધંધા નોખા થઈ જાય. અડધા ચકેરી નોખી થઈ જાય, અડધી રેકડી નોખી થઈ જાય, ઓલો ગ્રાઉન્ડ ચાલુ થઈ જાય અને અમારો આ ગ્રાઉન્ડ ચાલુ થઈ જાય. અમારી એ માંગ છે. તો એ તો સાહેબ દેખતી ને એ તો બધી આખી મીડિયાને ખબર છે કે આ લોકો પ્રાઇવેટ મેળાને ખટાવવા માંગે છે. નાના ધંધાવાળા અમે મરી ગયા, નાના નાના ધંધાવાળા છે રેકડી ચકેરી વાળા, કેમ કે અમે નાના માણસો છે એટલે એની હિસાબે અમને બહુ હેરાનગતિ છે. અને અમે ભાડું ભરીએ છીએ. રેકડીના 500 ને ચકેરીના અલગ અલગ માપ ઉપર, સાઈઝ ઉપર છે મ્યુનિસિપાલિટીમાં.
મારું નામ બેસ વિશાલ કનૈયાલાલ છે. હું અહીંયા 4-5 વર્ષથી ધંધો કરું છું અને છેલ્લા થોડાક સમયથી આ લોકો રાઈડવાળાને બહુ જ હેરાન કરે છે. સાંજ પડે છે ત્યારે બંધ કરાવી દે છે. તો અમારે જવું ક્યાં રાઈડ લઈને? બહાર રાખી તો બહાર વાળા હેરાન કરે છે, અંદર રાખી તો અંદર. તમારે જવું ક્યાં? આરએમસી વાળાને અમે એ પણ કહેવા તૈયારી કે જે રાઈડું ચાલુ છે અને આટલા ટાઈમથી ચાલુ હતી, તો એનું કારણ શું અમને બંધ કરાવવાનું? ને અહીંયા બધે ધંધો હિન્દુ મુસલમાન બધે ભેગા જ કરી છે. એવું નથી કે કોઈ મુસલમાન અમને હેરાન કરે છે કે આ વ્યક્તિ હેરાન કરે છે. અમે અંદર રાજી ખુશીથી બધે ભાઈઓ ધંધો ભેગા જ કરી છે.
પરમિશન લેવાની વાત કરે છે તો પ્રાઇવેટ મેળાના ચકેડીઓ વાળાને પરમિશન ક્યાંથી મળતી હોય?
અમે પરમિશન આટલું એપ્લાય કરેલું છે, પણ જ્યાં જાય છે ત્યાં એક જ વસ્તુ કહે છે કે આમાં પરમિશન નથી હોતી.
તમને કેમ પરમિશન?
અમારી ફાઇલ પણ તૈયાર છે, પણ આ લોકો કોઈ જવાબ દેવા સાઇન કરવા તૈયાર જ નથી કે આ વસ્તુમાં સાઇન થતી નથી. તો અમારે આગળ હવે શું કરવું?
હિન્દુ મુસ્લિમના નામે પણ વાતો કરે છે કે હિન્દુ લોકો
હા, હિન્દુ મુસલમાન હિન્દુ મુસલમાન કરે છે આરએમસીમાંથી, પણ અહીંયા તો અમારે કોઈ બધે હારે જ ધંધો કરી છે, કોઈ કોઈને તકલીફ છે જ નહીં.
ત્યારે
વેકેશનની સિઝન છે, અમારે અત્યારે જવું ક્યાં? ને છેલ્લા અઠવાડિયું છે ને અત્યારથી એમ એ લોકો કહે છે ગ્રાઉન્ડ ખાલી કરી દો, ગ્રાઉન્ડ ખાલી કરી દો. અમારે રાઈડો લઈને જવું ક્યાં અત્યારે?
શું કારણ?
કોર્પોરેશન અવારનવાર કોઈ પણ સરકારી કાર્યક્રમ કર્મચારી આવતા હોય તો એ હાલતા અમને રેકડીવાળાને ચકેડીવાળાને અહીંથી હટાવવામાં આવે છે, કોઈ પણ જાતની માહિતી આપ્યા વગર કે આજે તમે ગ્રાઉન્ડ ખાલી કરી નાખશો. એક દિવસનો સરકારી કાર્યક્રમ અને 8-8 10-10 દિવસ બધાને હેરાન કરવામાં આવે છે. તો આ પ્રજાને ચૂંટેલા છે મુખ્યમંત્રીએ કે કોઈ પણ સત્તાના પક્ષ અધિકારી છે એને ચૂંટ્યા છે, તો આટલા માટે ચૂંટ્યા છે કે ચકેડીવાળા રેકડીવાળાને જ હેરાન કરો. કોર્પોરેશન આવીને બધી ચકેડીવાળાને એમ કહે છે, આ અહીંયા હાથે ચાલતી ચકેડી કોઈ પણ ચકેડીમાં મંજૂરીની જરૂરી રહેતી નથી, છતાં પણ કોર્પોરેશન આવીને અવારનવાર હેરાન કરે છે અને એમ કહે કે મંજૂરી લઈ આવો. આ મંજૂરી અમારે ક્યાંથી લેવી એનું તમને રિપોર્ટ આપો. અમે જ્યાં કોઈ પણ ખાતામાં જાય ત્યાં એ લોકો એવું જવાબ આપે છે કે આમાં મંજૂરીની જરૂર નથી. અમારી માંગ એટલી જ છે કે 500 ચકેડીની અહીંયા જગ્યા છે, આવડું મોટું ગ્રાઉન્ડ છે, તો અવારનવાર રેકડીવાળાને ચકડીવાળાને હેરાન કેમ કરો છો?